હેલો મિત્રો, નમસ્કાર. હું છું દેવેન્દ્ર શાહ અને આપનું સ્વાગત છે કરંટ ટોપિક્સમાં. મિત્રો, આજે એએમસી કે પોલિટિક્સ સિવાયનું એક અલગ ટોપિક પર ચર્ચા કરવી છે. ટોપિક છે કન્સ્ટ્રક્શન લાઇનનો, બિલ્ડર વ્યવસાયનો. હવે એક મારા મગજમાં એક નાનકડો પ્રશ્ન ઉદ્ભવ્યો હતો અને તેનું મેં મારી રીતે ગણતરી કરી છે. સાચો ખોટો જે શું છે તેના અભિપ્રાય આપ પણ આપશો. મિત્રો, આપણે જ્યારે કોઈપણ વ્યક્તિ આપણે બિલ્ડર પાસે મકાન ખરીદી કરવા જઈએ છીએ ત્યારે તેમાં પહેલું આવે છે સુપર બિલ્ટઅપ એરિયા અને પછી આવે છે બીલ્ટઅપ એરિયા. હવે બિલ્ડર દ્વારા એમ કહેવામાં આવે છે કે ભાઈ, સુપર બીલ્ટઅપ એરિયા 100 વારનું છે અને 40%નું એમાં લોડિંગ આવશે, એટલે લોડિંગમાં કપાત થતાં તમને 60 વારનો બીલ્ટઅપ એરિયા મળશે. સુપર બિલ્ટઅપ એરિયામાં આવે છે તમારું પેસેજ, સીડી, પાર્કિંગ, આ બધી સુવિધાઓ જે છે એ બધી સુપર બિલ્ટઅપ એરિયામાંથી કપાઈને તમને બીલ્ટઅપ એરિયા મળે. બિલ્ટઅપમાં તમારું કાર્પેટ એરિયા વત્તા દિવાલો, આ બધું અંદર આવી જાય છે. હવે બિલ્ડર દ્વારા જે ગણતરી કરવામાં આવે છે તેની ગણતરી એ મુજબ છે કે 100 વારનું બાદ સુપર બિલ્ટઅપ છે, એમાંથી 40% બાદ કરો, માઇનસ 40 કરો એટલે 60, એટલે 60 વારનો તમને બીલ્ટઅપ એરિયા મળે અને તમારે 100 વારના પેમેન્ટ ચૂકવવાના. હવે આ જ વસ્તુની જો બીજી રીતે ગણતરી કરીએ, જો મારા મગજમાં જે સવાલ ઉદ્ભવ્યો છે એ મુજબ, તો વસ્તુ એવી થાય કે 60 વારનું તમને આપણને બીલ્ટઅપ એરિયા મળે છે, એના 40%નું આપણે લોડિંગ ગણી કાઢીએ, મીન્સ કે સુપર બિલ્ટઅપ ગણી કાઢીએ, જેમાં પાર્કિંગ, પેસેજ, સીડી સહિતની સુવિધાઓ આવી જાય છે, ગાર્ડન, ક્લબ હાઉસ વગેરે. તો 60ના 40% કરીએ તો 6 ચોક 24, એટલે 24 વાર બીજું ઉમેરાય. તે ગણતરી મુજબ બાંધકામ ટોટલ સુપર બીલ્ટઅપ એરિયા બની જાય 60 વત્તા 24 એટલે 84 વારનો. અને બિલ્ડર તરફથી જે ગણતરી કરવામાં આવે છે એમાં 100 વારનું સુપર બીલ્ટઅપ એરિયા છે અને એમાંથી 40% બાદ કરીને 60 વારનું બીલ્ટઅપ એરિયા પડે. એટલે બંનેમાં બીલ્ટઅપ એરિયા તો 60 વારનો છે, ખાલી સુપર બિલ્ટઅપના જે કપાત છે 40%ની એ ઉપર નીચે થાય છે. હવે જો બિલ્ડર તરફથી આપણને મેં ગણતરી જે મારા મગજમાં ઉદ્ભવી હતી તે મુજબની ગણતરી કરવામાં આવે તો 60 વત્તા 40% એટલે 84 વાર. 84 વારનું કરીએ તો સુપર બિલ્ટઅપને જે બિલ્ડરની ગણતરીના આપણા બિલ્ડર આપણી ગણતરી મુજબ એક યુનિટ દીઠ, એક ફ્લેટ દીઠ 16 વારનો ફરક પડે. કેટલા? 16 વાર. હવે સારા એરિયામાં અમદાવાદમાં અત્યારે મિનિમમ લાખ રૂપિયાનો ભાવ ચાલે છે બાંધકામનો, કન્સ્ટ્રક્શન બાંધકામ સાથેનો. સમજો કે એક ફ્લેટમાં 16 વાર એટલે 16 લાખ રૂપિયાનો ફ્લેટ થાય. કોઈપણ જગ્યાએ ધારો કે એક 10 માળનું બિલ્ડિંગ બને છે, એક ફ્લેટ પર ચાર, 40 ફ્લેટ બને છે, તો 16 ગુણ્યા 40 કેટલી રકમ થઈ? ગણતરી કાઢો, બિલ્ડરનો ફાયદો ગણો. આ એક મગજમાં જે સવાલ ઉદ્ભવ્યો હતો તે મુજબની ગણતરી કરીને આપ્યું છે આપ, એ ફાયદો બિલ્ડરનો છે. નીચે મુજબ જે ગણ્યું છે તે મુજબ મારી ગણતરી મુજબ કર્યું છે, એમાં 84 વાર થાય છે સુપર બીલ્ટઅપ, બિલ્ડર 16 વાર, 100 વારનું ગણે છે. હવે સૌથી બીજી વસ્તુ એ આવે છે કે અમદાવાદની મોટા ભાગની સ્કીમોમાં મારી જાણકારી મુજબ જે તમને એલિવેશનમાં 2 ફૂટની સ્ટેન્ડિંગ બાલ્કની આપવામાં આવે છે અને સિક્યુરિટી કેબિન આપવામાં આવે છે, તેનું સુપર બિલ્ટઅપમાં ગણતરી થઈ જાય છે કપાતમાં, પરંતુ તેના પ્લાન મંજૂર થયા હોતા નથી. આ એક મેં જે બે ચાર જગ્યાએ પૂછપરછ કર્યા પછી જે મને માહિતી મળી હતી તે જ કહું છું. હું દરેક પર આક્ષેપ નથી કરતો, પણ ક્યાંક ક્યાંક આવું જોવા મળ્યું છે, તો તેના પૈસા પણ આપણામાંથી કપાઈ જાય છે. એટલે આ એક ગણતરી સમજવા જેવી છે કે જો 100 વારના બાંધકામમાંથી 40% લોડિંગ, 40% કપાત કરતો 60 વારનું બીલ્ટઅપ એરિયા મળે છે, બિલ્ડર 100 વારના પૈસા લે છે. પરંતુ આપણે જો બીલ્ટઅપ એરિયા 60 વાર પર 40% લેખે ગણતરી કરીએ તો 84 વારનું બાંધકામ છે, તો 84 વારનું સુપર બીલ્ટઅપ એરિયા થાય છે, તો 100 ને 84માં 16 વારનો મોટો તફાવત જોવા મળે છે. આનો તફાવત જ્યાં મોટી સ્કીમ હશે ત્યાં કરોડો રૂપિયાનો આવશે, પરંતુ બિલ્ડર પક્ષ તરફથી કે કોઈ પણ તરફથી આ વ્યવસ્થા, મીન્સ કે આ માહિતી સ્વીકાર કરવામાં આવશે નહીં, તે હું પણ જાણું છું. અને તમને આપણને એમ જ સમજાવવામાં આવશે કે આ રીતે લોડિંગ ના થાય અને આ રીતે લોડિંગ કરવા જઈએ તો 25થી 28, 28.33%નું સમથિંગ જ લોડિંગ આવે, 40% કપાત ના આવે, એ લોકો એ રીતે સમજાવશે. પરંતુ બીજી આશ્ચર્યજનક બાબત એ છે કે આજે આપણે જે પણ બાંધકામો, નવા બાંધકામો થઈ રહ્યા છે ત્યાં 50થી ને 40% તો સાઈડમાં જ, લગભગ 50થી 60% સુધીની કપાત થતી હોય છે. કોઈ વ્યક્તિ કાર્પેટ એરિયા ગણતા નથી. જો ગણતરી કરવામાં આવે તો ખબર પડે કે તમારા ભાગે માત્ર 40થી 45 વારનો કાર્પેટ એરિયા આવે છે અને તમે 100 વારનું પેમેન્ટ ચૂકવો છો. આ બાબતે પણ થોડી જાગૃતતા જરૂરી છે. અને આ મારી ગણતરી જે મેં આપને સમજાવી છે તે કેટલા અંશે સાચી છે કે ખોટી છે તે આપ નક્કી કરશો અને અભિપ્રાય પણ આપશો અને આ બાબતમાં ભવિષ્યમાં ધ્યાન પણ રાખશો અને કોઈ ઓળખાણવાળા બિલ્ડર હોય તો તેમને પણ પૂછજો કે આવું થાય કે ના થાય. અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ.